નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર દ્વારા આગામી તારીખ બારમી જુલાઈએ એક સરસ મજાનો કાર્યક્રમ છે. બાર હિટાચી મશીન જે લોકાર્પણ થવાના છે. એમના કાર્યક્રમમાં શું છે, કઈ રીતે આયોજન છે, એ બધી જ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે વિનુભાઈ લાલખિયા, વજુભાઈ મારવાણિયા અને હસમુખ હરસુખભાઈ મકાતી. તો આવો એમને મળીએ અને એમની પાસેથી થોડી માહિતી મેળવીએ. સૌપ્રથમ આપણે વજુભાઈને માઇક સોંપીએ.
નમસ્કાર. ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે માનવ સૃષ્ટિ અને જીવસૃષ્ટિ માટે પાણી બચાવો જીવન બચાવો અંતર્ગત જે કાંઈ ચેકડેમ ઊંડા કરવા, જે આપણું પાણીનું તળ નીચે ગયેલું છે એને ઊંચું આવે અને માનવ અને જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે જે પાણી બચાવવા માટેની જે કાંઈ પ્રવૃત્તિ જે આ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે કરી રહેલ છે એ સરાહનીય છે, વંદનીય છે અને આવતા સમય માટે, સમયની તાતી જરૂરિયાત માટે પાણી એક અમૂલ્ય છે. આપણે કહેવાય કે પાણી માટે આપણે આવતી પેઢીને વલખા મારવા પડે, એ વલખા ન મારવા પડે અને ભવિષ્યના આયોજન માટે જે કાંઈ પાણી બચાવો, જમીનની અંદર પાણીના તળ ઊંચા આવે, ક્ષારનું પ્રમાણ ઘટે અને શુદ્ધ પીવાલાયક મળે, જીવસૃષ્ટિને મળે, વનસ્પતિ છે, વૃક્ષો છે, બધાને ખાસ કરીને જે પર્યાવરણ છે આપણું, જે દિવસે ને દિવસે પર્યાવરણ આપણે કંઈ કે પર્યાવરણ બગડી ગયું, પૃથ્વી, એના ભાગીદાર પણ આપણે છે, એ બગાડવામાં આપણે છે. અને આ જે કાંઈ સુધારા માટેનો સરાહનીય ગીરગંગા ટ્રસ્ટનો જે કાર્યક્રમ છે, જે પ્રોગ્રામ છે એ સરાહનીય છે, વંદનીય છે. જે દ્વારા જે જેસીબી ગીરગંગા ટ્રસ્ટને અર્પણ કરેલ છે બાર જેસીબી, એ જે કાર્યક્રમ અંતર્ગત વધુમાં વધુ માણસો, ભાઈઓ, બહેનો આ પ્રોગ્રામની અંદર હાજરી આપે અને આજે આ કાર્યક્રમથી વાકેફ થાય એવી વંદનીય કરું અને સાથે સાથે કે આવા આવી રીતના અવિરત પ્રોગ્રામ કરતા રહે અને ઈશ્વરને આપણે પ્રાર્થના કરી કે એમાં સહયોગ મળતો રહે એ ભગવાન પરમ કૃપાળુ ઈશ્વરને વંદન.
Thank you, આપનો ખૂબ ખૂબ આભાર અને ખાસ અમારી સાથે જોડાયા આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.